ઉનાના કાળાપણ ગામે પ્રાથમિક શાળામાં મહિલા શિક્ષિકા પર હુમલો. ઉના તાલુકાના કાળાપણ ગામે આવેલી પ્રાથમિક શાળામાં આજે એક ગંભીર અને ચિંતાજનક ઘટના સામે આવી છે. ચાલુ શાળા દરમિયાન મહિલા સરપંચ મનીષાબેન મહેશભાઈ મજીઠિયા સહિત કેટલીક મહિલાઓને ગ્રામજનોએ શાળામાં પ્રવેશ કરી ધોરણ છ, સાત અને આઠમાં સામાજિક વિજ્ઞાન ભણાવતી મહિલા શિક્ષિકા રમાબેન પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ ઉપલબ્ધ હોવાનું જાણવા મળ્યું છે. ગ્રામજનો તરફથી શિક્ષિકા રમાબેન સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓ વિદ્યાર્થીઓને ભણાવતા સમયે માર મારે છે તેમજ નાપાસ કરવાની ધમકીઓ આપે છે. શાળામાં અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓએ પણ શિક્ષિકા દ્વારા માર મારવામાં આવતો હોવાનો અને ધમકી આપવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા છે. આ ઘટનાની જાણ થતાં શિક્ષિકા રમાબેન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામજનો મોટી સંખ્યામાં શાળાએ એકત્ર થયા હતા. એકસો બાર નંબરની પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને શિક્ષિકા રમાબેનને પોલીસ વાનમાં બેસાડી ઉના પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસ વાનમાં કોઈ મહિલા પોલીસકર્મી હાજર ન હોવાનું પણ ચર્ચાનો વિષય બન્યું છે. ઉલ્લેખનીય છે કે શિક્ષિકા રમાબેન છેલ્લા અઢાર વર્ષથી કાળાપણ પ્રાથમિક શાળામાં સેવા આપી રહ્યા છે. ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે શિક્ષિકા રમાબેનને આ શાળામાંથી દૂર કરવામાં આવે, અન્યથા સોમવારથી શાળાને તાળાબંધી કરવાની ચીમકી આપવામાં આવી છે.
હું મજીઠિયા મનીષાબેન મહેશભાઈ, હું ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું સર. ને અમે વારંવાર અહીં ફરિયાદ લઈને આવીએ છીએ. રમાબેન નું દરરોજને માટે કોઈને કોઈ પ્રશ્ન રજૂ બાંધવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી. ગમે એમ કરીને બાળકો સાથે ગમે એમ બાળકોને જબરદસ્તી કરે કે તમે આમ નહીં કરો તો તમને હું નપાસ કરા, ને બાળકોને નહીં એવા કામ કરાવે છે. ને કાલે કાલે એવો બનાવ બન્યો કે એક શિક્ષકને વિદ્યાર્થી બે ઓફિસમાં હતા, તો એને કોઈ બાળકીને કેવરાવીને દરવાજો દેવરાવી દીધો, તો એના વાલી મારે ઘરે ફરિયાદ લઈને આવ્યા. તો અમારે તો સર કેવું કે નહીં, તો હમણાં થોડોક સમય પહેલા મારા ઘરવાળા ફરિયાદ લઈને આવ્યા તો કે તમે સરપંચ નથી, તમારા ઘરવાળા સરપંચ છે, તમે એને બોલાવો ઈ કે. તો મારા ઘરવાળા હવે નહીં એવું વર્તન કર્યું ઈ બેન વે.
કોણ બેન છે
રમાબેન છે શિક્ષક,
અને કઈ શાળામાં શિક્ષક છે?
એ કાળાપણ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે રમાબેન. તો એનો દરરોજનો ઇસ્યુ ઉભો જ હોય, એમ ગમે એમ તરીકે બાળકોને નહીં એવી ટોર્ચર કરે કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ. તો એનાથી એવું નથી જ કહેવાતું ને સર, અમારે બાળકોનું ભવિષ્યનું વિચારવાનું છે.
બીજી તરફ શિક્ષિકા રમાબેન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ આચાર્ય ન બનતા તેમજ અન્ય સ્ટાફ અને મહિલા સરપંચના પતિને ગમતા ન હોવાથી તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે અને ખોટા આરોપો લગાવવામાં આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ શિક્ષણ જગત અને ગામમાં ભારે ચર્ચા ચાલી રહી છે, ત્યારે યોગ્ય તપાસ કરી ન્યાયસંગત કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.
કોના દ્વારા માર મારવામાં આવ્યો હતો?
માર માર મને મજીઠિયા મનીષાબેન મહેશ સરપંચ છે અને બીજા એમની સાથે જે બહેનો છે એને હું આટલું બધી નામ સાથે નથી ઓળખતી, પણ આજે વર્ગમાં વિડીયો ક્લિપ છે એમાં એ પાંચ બહેનો છે. હું સરપંચશ્રીને ઓળખું છું.
હા, આ સિવાય તમારી ઉપર આક્ષેપ છે કે તમે વિદ્યાર્થીઓને માર મારો છો, વિદ્યાર્થીઓએ સ્વીકાર્યું છે.
નહીં સર, જો સીસીટીવી કેમેરા છે, બાકી કોઈ પણ વિદ્યાર્થીને તમારે પૂછી લેવાની. મેં આજની સુધી કોઈ પણ સ્ટુડન્ટને જો માર માર્યો હશે તો સીસીટીવીમાં હશે, ભૂતપૂર્વ વિદ્યાર્થીને પૂછી લેવાની છૂટ, અને મારા હાલમાં જે અભ્યાસ કરી રહ્યા છે એ બાળકોને પણ તમે પ્રેમથી પૂછી શકો છો.
આ અંગે તમે બીજા કોઈ અધિકારીઓને રજૂઆતો કરેલી છે?
હા, આ આ રજૂઆત મેં ટીપીઓ સાહેબને, પે સેન્ટર સાહેબને, ત્યાં અમારા આચાર્ય છે એની સાથે વાત કરી તો એ મને ત્રણ ચાર દિવસથી જીઆર નંબર નાખી નહોતા દેતા, એટલે લેટ થઈ છે અરજી પહોંચતા કદાચ. પણ મેં ટીપીઓ સાહેબને તોય ફોન વોટ્સએપ દ્વારા અને રૂબરૂ જઈને અપાવી છે.
ક્યાં તારીખે અપાવી છે?
નવ તારીખે હું ગઈ હતી રજા મૂકીને સ્કૂલે, અને આપણે ધારાસભ્ય પાસે પણ ગઈ હતી.
વિદ્યાર્થીને શાળાના ઓરડામાં એક વિદ્યાર્થીને પૂરી દેવામાં આવ્યો હતો, શું કહેશો?
એટલે એ મેં નથી પૂર્યું સાહેબ, એ તો મારું રૂટિન હોય એ પ્રમાણે હું મધ્યાહનમાંથી જાઉં છું અને સીસીટીવી કેમેરા ફૂટેજ છે એમાં જો મેં કદાચ પૂર્યું હોય કે મારું કોઈ નામ આવે છે તો એ જોઈ લેવાની છૂટ છે. અને સીસીટીવી નો આરોપ પણ મારી ઉપર નખાવવામાં આવે છે. સીઆરસી એમ કહે છે કે રમાબેન પ્રિન્સિપાલ બનવું છે એટલે રમાબેને સીસીટીવી કેમેરા નખાવ્યા છે, એનો આરોપ પણ આગલી અરજીઓમાં છે, એનો આરોપ મારી પર લગાડવામાં આવે. અને સીસીટીવી કેમેરા મેં બાળકોના હિત માટે, ટીચરોના હિત માટે, આજનો જે યુગ છે એમાં કોઈને પહોંચી શકાતું નથી સર, એટલે મેં નખાવેલા છે. હા, એમાં મારો હાથ હતો, પણ જ્યારે જૂના પ્રિન્સિપાલ હતા વસંતભાઈ, એણે પૂછ્યું હતું કે બેન આપણે નખાવીશું ગ્રાન્ટમાંથી, તો મેં એને આ વિશે સારો રિવ્યુ આપેલો છે. અને એ લોકો આજે એમ કહે છે કે રમાબેને સીસીટીવી કેમેરાનો ગલત, તો આપ જોઈ શકો છો જે છોકરીને મેં પૂરી હતો, સાથે કમલેશભાઈ વાજા અને ભૂમિકાબેન નીચે હતા અને છોકરી એ સીસીટીવી ફૂટેજમાં છે. અમે નિહાળ્યું, મેં પૂરો વિડીયો નથી જોયો, છતાં પણ તમે અત્યારે ફૂટેજ જોઈ શકો છો.